જર્મનીના હેમ્બર્ગ શહેરમાં દુનિયાની સૌથી મોટી રેલગાડીનો નમૂનો આવેલો છે. તેને મિનિએચર વન્ડરલેન્ડ કહે છે. દર વર્ષે લગભગ 10 લાખ લોકો તેની મુલાકાત લે છે. આ Ajayab Nagari 8 ભાગમાં વહેંચાયેલી છે. 13 કિલોમીટર લાંબા રેલવેના પાટાથી તે બધા ભાગ જોડાયેલા છે. આ અદ્ભુત નમૂનો બનાવવા લોખંડ, લાકડું અને પ્લાસ્ટરનો ઉપયોગ થયો છે. અહીંની રેલગાડીઓ સ્કેન્ડિનેવિયાથી જર્મની, ઓસ્ટ્રિયા તથા સ્વિટ્ઝરલેન્ડ અને દૂર અમેરિકા સુધી મિનિટોમાં પહોંચી જાય છે. રોજ 12,000 ડબ્બાઓવાળી 900 ગાડીઓ હજારો કિલોમીટરનું અંતર કાપે છે. ઉપરાંત અહીં ઉત્તર પૂર્વી મહાસાગરમાં તરતા જહાજો, દેશ વિદેશના વિમાન મથકો અને કમ્પ્યુટરથી ચાલતા 250 વાહનો તમને દેખાશે. તેમજ આગ ઓલવતા લાહીબંબા પણ જોવા મળશે. વળી નિયમો તોડી દોડતા વાહનોની પાછળ દોડતા પોલીસ પણ નજરે પડશે. નફિંગેનનું વિમાન મથક અહીંનું સૌથી નવું આકર્ષણ છે. તે દુનિયાનું સૌથી નાનું વ્યાપારી વિમાન મથક છે. તેને બનાવતા 6 વર્ષ લાગ્યા હતા. આ વિમાન મથક પર 40 વિમાન અને તેના કર્મચારીઓ હોય છે. તેનું ક્ષેત્રફળ એક શાળાના મેદાન જેટલું, એટલે કે આશરે 150 ચોરસ મીટર છે. તેને બનાવતી વખતે નાનામાં નાની વિગતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. આ એક એવી દુનિયા છે કે જેમાં ચોરને પકડતા પોલીસ છે અને આગ ઓલવતા લાહીબંબા પણ છે. અજબ ગજબની દુનિયામાં કલ્પનાની કોઈ સીમા નથી. અહીં આગ ગળી જતા માણસો છે, ચિત્ર વિચિત્ર પ્રાણીઓ છે, દેશ વિદેશના પ્રવાસીઓ છે, જંગલી અને પાળેલા પ્રાણીઓ છે, સ્કેટિંગ કરતા બાળકો છે, ફોટા પાડતા માણસો પણ છે. કેટલીક જગ્યાઓ સુરક્ષિત છે તો કેટલીક અસુરક્ષિત પણ છે. કેટલાક લોકો દોડાદોડ કરે છે તો વળી કેટલાક લોકો આરામ કરે છે. તમે અહીં ઊંચા ગિરિશિખર પર ચઢી શકો છો અને કોતરો ખૂંદી શકો છો, બર્ફીલા રસ્તાઓ પર ફરી શકો છો અને જમીનની નીચે પણ જઈ શકો છો.
અજાયબ નગરીનો એક દિવસ 50 મિનિટનો હોય છે. સૂર્યાસ્ત સમયે આ નગરીને 3 લાખથી પણ વધુ લાઇટોથી પ્રકાશિત કરવામાં આવે છે. અહીં ફક્ત એક બટન દબાવવાથી તમે ઘણી વાર્તાઓ સાંભળી શકો છો અને ચોકલેટના કારખાનામાંથી ચોકલેટો પણ મેળવી શકો છો. આખી અજાયબ નગરીમાં 200થી વધુ આવા બટન છે. આ અજાયબ નગરીના મશીનો ચલાવવા 40 કમ્પ્યુટર છે. નિયંત્રણ કક્ષમાંથી એક વ્યક્તિ તેનું સતત નિયંત્રણ કરે છે. 1000થી પણ વધુ ટીવી કાર્યક્રમોમાં અજાયબ નગરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફ્રાન્સ, ઇટલી, ઇંગ્લેન્ડ અને આફ્રિકાની ઝલક બતાવતા નવા વિભાગો 2020 સુધીમાં તૈયાર થઈ જશે. આ અનોખી જગ્યાનું ટૂંકાણમાં વર્ણન કરવું શક્ય નથી. એકવાર તમે Ajayab Nagari જુઓ તો તે તમને કાયમ યાદ રહી જશે.